નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન માટે GCAS પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરીને તમારે જે એડમિશન લેવાનું છે એની અંદર તમારી તારીખ એ પહેલાં ત્રણ છ બે હજાર ચોવીસ હતી, એને લંબાવીને જ્યારે તેર છ બે હજાર ચોવીસ કરવામાં આવી છે. તો હવે આના પછી તમારું જ્યારે પહેલું મેરિટ લિસ્ટ ક્યારે બહાર પડશે, તમારું એડમિશન ક્યારે થશે, એ તમામ રિલેટેડ જે નવો કાર્યક્રમ GCAS પોર્ટલ પર જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. આ વિડીયો છે જે વિદ્યાર્થી મિત્રો સ્નાતક પછી પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લેવા માંગતા હોય એમના માટે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે steps to be followed by students for admission process in P G program including B A, B Ed etcetera through GCAS without entrance test and interview. એટલે કે જે કોર્સની અંદર તમારે કોઈ પણ પ્રકારની એન્ટ્રન્સ એક્ઝામ આપવાની ના હોય એના માટે તમારો પ્રોગ્રામની અંદર નવો કાર્યક્રમ કેવો રહેશે એના વિશે અહીંયા વાત કરેલી છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે પહેલાં તો તમારે એકવીસ પાંચ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન application submission on GCAS portal. તો જે GCAS પોર્ટલ છે એના પર તમારે તમારું રજિસ્ટ્રેશન કરવાનું છે, તમારી એકેડેમિક ડિટેલ્સ નાખવાની છે અને જે તમારી ત્રણસો રૂપિયા એપ્લિકેશન ફી ભરવાની હોય છે એ ફી ભરવાની છે. એની છેલ્લી તારીખ છે એ તેર છ બે હજાર ચોવીસ છે અને આ તારીખ પહેલાં ત્રણ છ બે હજાર ચોવીસ હતી અને એને લંબાવીને તેર છ બે હજાર ચોવીસ કરવામાં આવેલ છે. એટલે આના પછી આ તારીખ છે એ લંબાવવામાં આવશે નહીં. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને સ્નાતક પછી અનુસ્નાતકની અંદર એડમિશન લેવાનું હોય એમણે તેર છ બે હજાર ચોવીસ સુધીમાં GCAS પોર્ટલ પર ફરજિયાત રજિસ્ટ્રેશન કરી લેવું જોઈએ. પછી આ વિદ્યાર્થીઓ માટે જે રાઉન્ડ એક છે એનું એડમિશન થશે પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન, એટલે કે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ. આ વિદ્યાર્થીઓને કુલ પાંચ દિવસ છે એ આપવામાં આવશે. Check final admission offer on GCAS portal and report to respective colleges slash university and confirm your admission by providing generated O T P on your registered mobile number. એટલે કે આ વિદ્યાર્થીને શું કરવાનું છે, તેર છ બે હજાર ચોવીસ સુધી એમનું રજિસ્ટ્રેશન પૂરું થશે. એના પછી પચીસ તારીખે એમનું જે ફાઇનલ એડમિશન ઓફર છે એ એમની કોલેજ દ્વારા આપવામાં આવશે. એટલે કે તમે જે પણ કોલેજો પસંદ કરેલી હશે એની અંદરથી તમારું જે કોલેજની અંદર મેરિટ પ્રમાણે સિલેક્શન થતું હશે એ કોલેજનું તમારે ઓફર લેટર જીકાસનું ડેશબોર્ડ છે ત્યાં દેખાશે, તો તમારે એ ઓફર લેટર ડાઉનલોડ કરી લેવાનું છે. પછી જે કોલેજની અંદર તમારું સિલેક્શન થતું હોય તમારે એ કોલેજની અંદર જઈ તમારા ડોક્યુમેન્ટ જમા કરાવી અને ત્યાં તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી સબમિટ કરાવી અને તમારું એડમિશન છે એ કરાવી લેવાનું છે.
હવે જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ એકની અંદર સિલેક્શન થતું નથી એવા વિદ્યાર્થીઓ માટે જે છે એ રાઉન્ડ બે બહાર પાડવામાં આવશે અને એની તારીખ છે છ સાત બે હજાર ચોવીસથી નવ સાત બે હજાર ચોવીસ. તો આ વિદ્યાર્થીઓને શું કરવાનું છે? Check new admission offer on GCAS portal, login and check your dashboard and report to respective colleges slash universities and confirm your admission by providing generated O T P to your registered mobile number. એટલે કે જે વિદ્યાર્થી મિત્રોનું રાઉન્ડ એકની અંદર સિલેક્શન થતું નથી એમના માટે જે બીજો રાઉન્ડ છે એ છ સાત બે હજાર ચોવીસથી નવ સાત બે હજાર ચોવીસ દરમિયાન બહાર પાડવામાં આવશે. અહીંયા તમારા માટે ફરીથી નવો એડમિશન ઓફર લેટર બહાર પાડવામાં આવશે અને તમારે એ GCAS પોર્ટલ પર લોગિન કરી અને તમારા ડેશબોર્ડની અંદરથી જઈ એની પ્રિન્ટ લઈ લેવાની છે અને પછી તમારું જે કોલેજની અંદર રાઉન્ડ ટુની અંદર સિલેક્શન થતું હોય ત્યાં પહોંચી જવાનું છે અને ત્યાં તમારા ડોક્યુમેન્ટ અને તમે ફી સબમિટ કરશો તો તમારી ફાઇનલ એપ્લિકેશન એટલે કે ફાઇનલ એડમિશન થવા માટે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તમારે એ કોલેજમાં જમા કરાવવાનું છે અને તમારું એડમિશન છે એ થઈ જશે. આ વાત થઈ ગઈ કે જે કોલેજની અંદર કોઈપણ પ્રકારની એન્ટ્રન્સ એક્ઝામ હોતી નથી એમના વિશે. હવે અમુક કોલેજો એવી છે કે જ્યાં એન્ટ્રન્સ એક્ઝામ છે, એટલે કે અમુક તમારે કોર્સની અંદર એડમિશન લેવું હોય તો તમારે ફરજિયાત જે એન્ટ્રન્સ એક્ઝામ અથવા તો એન્ટ્રન્સ ઇન્ટરવ્યૂ છે એ આપવો ફરજિયાત છે. તો આની અંદર તમારો પ્રવેશ કઈ રીતે થશે એના વિશે આપણે માહિતી મેળવીએ તો steps to be followed by students for admission process in post graduation program including B Ed etcetera through GCAS after entrance test slash interview. એટલે કે જે પ્રોગ્રામની અંદર એન્ટ્રન્સ ટેસ્ટ આપવાનો હોય એની અંદર એડમિશન કેવું હશે એના વિશે આપણે અહીંયા ઇન્ફોર્મેશન આપેલી છે. તો આ વિદ્યાર્થીઓ માટે પણ રજિસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ છે એ છે તેર છ બે હજાર ચોવીસ. આ રજિસ્ટ્રેશન છે એ એકવીસ પાંચ બે હજાર ચોવીસથી ચાલુ થયા હતા અને આ રજિસ્ટ્રેશન તેર છ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થશે અને એમના માટે પણ application submission on GCAS portal. તો સૌપ્રથમ એમને શું કરવાનું છે? એમની પર્સનલ પર્સનલ ડિટેલ નાખવાની છે, પછી એજ્યુકેશનલ ડિટેલ અને એના પછી જે ત્રણસો રૂપિયા ફી હોય એ ભરી અને તમારી જે પણ કોલેજો તમારે સિલેક્ટ કરવાની હોય જેની અંદર તમે એડમિશન મેળવવા માગતા હો એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. આ વિદ્યાર્થીઓનું નવું સ્ટેપ કયું એડ થશે? પંદર છ બે હજાર ચોવીસથી આ વિદ્યાર્થીઓના એન્ટ્રન્સ ટેસ્ટ ચાલુ થશે એમની યુનિવર્સિટીની વેબસાઇટ પર. તો ફોર એક્ઝામ્પલ તમારે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન લેવાનું હોય અને એ યુનિવર્સિટીની અંદર એન્ટ્રન્સ ટેસ્ટ હોય તો તમારે એ યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈ અને તમામ ઇન્ફોર્મેશન જોતા રહેવાનું છે, જ્યાં તમને દેખાડશે કે કઈ એન્ટ્રન્સ છે એ તમારે આપવાનું છે, એની તારીખ કઈ છે, એની હોલ ટિકિટ છે, તમામ વિગતોની અપડેટ છે એ યુનિવર્સિટીની વેબસાઇટ પર આપવામાં આવશે. કઈ કઈ યુનિવર્સિટીની અંદર આ એન્ટ્રન્સ ટેસ્ટ આપવામાં આવેલા છે? તો પહેલો છે ભક્ત કવિ Narsinh Mehta University, Hemchandracharya North Gujarat University, Indian Institute of Teacher Education, Saurashtra University and Veer Narmad South Gujarat University. તો જો આ પાંચ યુનિવર્સિટીની અંદર તમારે એડમિશન લેવાનું હોય તો તમારે ફરજિયાત છે એન્ટ્રન્સ ટેસ્ટ છે એ આપવાનો છે અમુક કોર્સની અંદર, અને અમુક કોર્સની અંદર તમને એન્ટ્રન્સ ટેસ્ટ વગર જ એડમિશન મળી જશે. અને આ વિદ્યાર્થીઓનું પ્રથમ રાઉન્ડનું જે એડમિશન છે એ પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન થશે. Check final admission offer on GCAS portal and report to respective college slash universities and confirm your admission by providing generated O T P to your registered mobile number. એટલે કે આ વિદ્યાર્થીઓનું પ્રથમ રાઉન્ડનું એડમિશન છે એ પણ પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન થશે. પંદર છ બે હજાર ચોવીસથી એમના જે એન્ટ્રન્સ ટેસ્ટ લેવાશે એના રિઝલ્ટ આવી જશે, એના પછી એમનું મેરિટ બનશે અને એમનું જે એડમિશન છે એ થશે. આ વિદ્યાર્થીઓને પણ જે ફાઇનલ એડમિશન ઓફર હોય એ GCAS પોર્ટલ પરથી ડાઉનલોડ કરી લેવાનો છે અને જે કોલેજની અંદર એમનું મેરિટમાં નામ આવતું હોય ત્યાં જઈ અને એમના ડોક્યુમેન્ટ સબમિટ કરાવી અને એમના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર જે એક ઓટીપી આવશે એ આપવાથી એમનું એડમિશન એ થઈ જશે. જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ એકની અંદર સિલેક્શન થતું નથી એન્ટ્રન્સ ટેસ્ટ આપ્યા પછી, તો એવા વિદ્યાર્થીઓ માટે છ સાત બે હજાર ચોવીસથી નવ સાત બે હજાર ચોવીસ દરમિયાન રાઉન્ડ ટુ બહાર પાડવામાં આવશે અને રાઉન્ડ ટુની અંદર પણ એ તમારો નવો એડમિશન ઓફર લેટર છે એ GCAS પોર્ટલ પર તમારે લોગિન કરી અને ડાઉનલોડ કરી લેવાનું છે અને પછી જે કોલેજની અંદર તમારું સિલેક્શન થતું હોય ત્યાં જઈ તમારા ડોક્યુમેન્ટ જમા કરાવી અને તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે એ સબમિટ કરાવવાથી તમારું એડમિશન છે એ થઈ જશે. તો આમ જે વિદ્યાર્થીઓ પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એમના માટે બે રાઉન્ડ બહાર પડશે. એક એન્ટ્રન્સ ટેસ્ટવાળા વિદ્યાર્થીઓ માટે પણ બે રાઉન્ડ છે અને જે વિદ્યાર્થીઓને એન્ટ્રન્સ ટેસ્ટ આપ્યા વગર એડમિશન લેવાનું હોય એમના માટે પણ જે બે રાઉન્ડ બહાર પાડવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે જે વિદ્યાર્થીઓ પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એમનો નવો કાર્યક્રમ કઈ રીતે રહેશે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.